નમસ્કાર. તો મિત્રો, તારીખ 30-8-2025ના સોના અને ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. યુટ્યુબમાં જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફેસબુકના માધ્યમથી માહિતી જોઈ રહ્યા હોય તો ફેસબુકને પેજને ફોલો કરી લેજો. તો ચાંદીની બજાર સૌપ્રથમ જોઈએ તો 1 ગ્રામ ચાંદી 120 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 960 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 1200 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 12,000 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ આજે 1,20,000 રૂપિયા સુધીની સપાટી પર જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે ચાંદીની બજારમાં કોઈ પણ પ્રકારની વધઘટ જોવા મળી નહોતી. જ્યારે વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, 22 કે સોનાના ભાવમાં મોટી ઉથલપાથલ આજે જોવા મળી રહી છે. 1 ગ્રામ સોનાનો ભાવ 9475 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 75,800 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 94,750 રૂપિયા અને 100 ગ્રામ સોનું આજે 9,47,500 રૂપિયા સુધીની બજાર જોવા મળી હતી. તો આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 6500 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે 24 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 10,336 રૂપિયા, જ્યારે 8 ગ્રામનો ભાવ 82,688 રૂપિયા, 10 ગ્રામનો ભાવ આજે ખાસ કરીને 1,03,360 રૂપિયા અને 100 ગ્રામ સોનું આજે 10,33,600 રૂપિયા સુધીની બજાર રહી હતી. તો 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે 7100 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે 18 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 7,753 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 62,024 રૂપિયા, 10 ગ્રામ 77,530 રૂપિયા અને 100 ગ્રામ સોનું આજે 7,75,300 રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 5400 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારની સ્થિતિ જોવા જઈએ તો સતત એક ધારી બજાર વધી રહી છે અને ખાસ કરીને અમેરિકાના મહત્વપૂર્ણ જીડીપી ડેટા અને અનએમ્પ્લોયમેન્ટ ડેટા આવ્યા છે, જેની બજાર ઉપર આજે જોવા મળી રહી છે મોટી અસર. આજે સોનાની બજારમાં જોરદાર જમ્પ, ડોલરનો રૂપિયો, ડોલર સામે રૂપિયો છે તે કડકડ ભૂસ થઈ ગયો છે અને રીતસરનો તબાહીનો માહોલ અત્યારે માર્કેટમાં મચેલો જોવા મળી રહ્યો છે. ત્યારે જોરદાર ઉછાળો સોનાની બજારમાં જોવા મળી રહ્યો છે. મુખ્યત્વે અમેરિકાના જે પણ ડેટા આવતા હોય છે તેની સીધી અસર છે તે માર્કેટ ઉપર વધુ જોવા મળતી હોય છે અને ગઈકાલે જ અમેરિકાના ડેટા આવ્યા છે સાંજે, જેની અસર સીધી બજાર ઉપર અત્યારે જોવા મળી રહી છે. સોનાની બજાર છે તેમાં જોરદાર છલાંગ જોવા મળી રહી છે, જોકે ચાંદીની બજારમાં સ્થિરતાનો માહોલ બન્યો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો 87થી 88 વચ્ચેની સપાટીની અંદર છેલ્લા થોડા દિવસથી રૂપિયાનું મુવમેન્ટ જોવા મળી રહ્યું હતું, પરંતુ આજે રૂપિયો 88 રૂપિયાને પાર ચાલ્યો ગયો છે. એક સમય હાઈ આજે 88 રૂપિયા અને 22 પૈસા નજીક પહોંચી ગયો હતો. હાલ 88 રૂપિયા 15 પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે, એટલે ડોલર સામે રૂપિયામાં મોટો કડાકો જોવા મળી રહ્યો છે.